ભરૂચ જિલ્લાના જંબુસરમાં ખાનપુર ભાગોળ વિસ્તારમાં બે કોમના લોકોની મારામારીની ઘટના સામે આવી. જંબુસર પોલીસ સ્ટેશનમાં રોયટિંગનો ગુનો દાખલ. ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે પરિવાર રાત્રિના સમયે સામસામે આવી જતા બંને પરિવારના ઈસમોને સામસામે માથાના ભાગે ગંભીર ઇજાઓ. ફ્રૂટની લારીમાં ચોરી કરવા બાબતે મારામારી થઈ હોવાનું પોલીસ તપાસ દ્વારા પ્રાથમિક તબક્કે આવ્યું બહાર. હુમલામાં વિશ્વામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનને ઈજા, ગંભીર ઈજાઓ, તો સામે પક્ષે ઇમ્તેખાન સબ્બીર સૈયદને માથા તેમજ નાકના ભાગે ગંભીર ઈજાઓ. ઈજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જંબુસર પોલીસે ત્વરિત ઘટના સ્થળે પહોંચી સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Intikhab Shabbir Syed.
શું પ્રોબ્લેમ થયો છે?
કાકાના ઘેર આગળ ચોરી કરવા આવ્યા હતા.
કોણ હતા સામેવાળા?
તઈના જ હતા.
એવું?
હમ.
ઓળખો છો તમે?
બહુ ધ્યાનથી નહીં દેખાય, અંધેરામાં હતા.
અચ્છા, શું માર્યું તમને?
ધારિયો.
એવું.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.